માનનીય સીપી સર શ્રી બ્રિજેશકુમાર ઝાસર અને એડિશનલ સીપી શ્રી મહેન્દ્ર બગડીયા સરના નેતૃત્વ હેઠળ રાજકોટ શહેર પોલીસની ટીમોને નાસ્તા પડતા આરોપીઓને પકડવા માટેની સૂચના કરવામાં આવેલ હતી એના અનુસંધાને ગઈકાલે પ્રનગર પોલીસ દ્વારા જે બોગસ દસ્તાવેજનો સૌરાષ્ટ્ર કચેરીમાં કેસ થયેલ દાખલ થયેલ હતો એનો મુખ્ય સૂત્રધાર આરોપી જે હર્ષ ભરતભાઈ સોની હતો એ અમદાવાદના વેજલપુર વિસ્તારમાંથી એમની ધરપકડ કરવામાં આવી છે અને હાલ આરોપી પોલીસ રિમાન્ડ ઉપર છે અને એમની પૂછપરછ ચાલી રહી છે આના પહેલાં આરોપીના ફ્લેટ ઉપર પ્રાનગર પોલીસ દ્વારા રેડ કરવામાં આવેલ હતી ત્યાંથી એમના ફ્લેટ ઉપરથી ઘણા બધા બોગસ દસ્તાવેજ સબરસ્ટાર કચેરીના કચેરીના મૂળ દસ્તાવેજના ફાળેલા પાના અને ખોટી સહીઓ અને ખોટા રબર સ્ટામ્પ બનાવવાની મશીન વગેરે વસ્તુઓ મળી હતી એના બાબતે આરોપીની વિસ્તારપૂર્વક પૂછપરછ કરવામાં આવશે અને આ આખા કૌભાંડમાં કોઈ સરકારી કર્મચારી અથવા બીજા કોઈ આરોપીઓ ઇન્વોલ્વ છે કે કેમ આ બાબતે તપાસ ચાલી રહી છે હાલ સુધી બે આરોપી પકડાના છે કિશન ચાવડા નામના એડવોકેટ જે છે આ આરોપીની ધરપકડ કરવા માટે તસવીજ ચાલુ છે હાલ સુધીની માહિતી જે મળેલ છે આ મુજબ આરોપી હર્ષ સોની જે છે આ આખા કૌભાંડનો મુખ્ય સૂત્રધાર હતો અને આજ જ કચેરીમાંથી જે ડોક્યુમેન્ટ સાથે ચેડા કરવામાં મુખ્ય ભૂમિકા એમની જ હતી તો હજુ સુધી તો એમનો જ મુખ્ય રોલ સામે આવ્યો છે બાકી આગળની તપાસમાં કોઈ બીજા આરોપીનો મુખ્ય રોલ સામે આવશે તો એમની આપણે જાણ કરવામાં આવશે